નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાસ ફેશન સુરતમાં. તમારા માટે અમે સ્પેશિયલ જામનગરની બાંધણી સાડી લઈને આવી ગયા છીએ. એમાંનો તમને એક પીસ, ફર્સ્ટ પીસ, એક પીસ ઓપન કરીને બતાવી દઉં. બાંધણી ટાઈપની ઓલ ઓવર આખી સાડીની પેટર્ન રહેશે અને રજવાડી ટાઈપનો ફેન્સી પલ્લુ રહેશે અને સાડીની અંદર વિવિંગ તારનું જ વર્ક રહેશે. બાંધણી ટાઈપની ઓલ ઓવર આખી સાડીમાં પેટર્ન રહેશે. બ્લાઉઝની વાત કરીએ તો એમના જ મેચિંગનું ઝીણી પેટર્નનું બ્લાઉઝ રહેશે. અને ચાલો તમને કલર કોમ્બિનેશન બતાવી દઈએ. બધા જ કલર યુનિક રહેવાના રહેશે. આમાંનો તમને જે કોઈ પીસ ગમે તેનો સ્ક્રીનશોટ પાડીને અમારા નીચે આપેલા વોટ્સઅપ નંબર પર સેન્ડ કરી દેજો. અને આમાંનો તમને કોઈ પણ પીસ ગમતો હોય તો સિંગલ પીસ પણ તમે ઘરે બેઠા મંગાવી શકશો. અને આમની કોઈ હેવી રેન્જ પણ નથી. રેન્જની વાત કરીએ તો ઓનલી ફોર તેરસો ને પચાસ રહેશે. તેરસો ને પચાસની અંદર તમે તમારા ઘર બેઠા એક પીસ પણ મંગાવી શકો છો. તો આવા જ બીજા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.